મિત્રો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી આજે સવારના 8:30 વાગ્યાથી આ 4 રાશિનું ભાગ્ય અચાનક તેજસ્વી બનશે. આ રાશિઓને અનેક મોટી ખુશીઓ મળવાની છે. હા, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી આ 4 રાશિઓ પર ખાસ કૃપા કરી રહ્યા છે, જેનાથી તેમના જીવનમાં અનંત ખુશીઓનું આગમન થશે. ભગવાન ગણેશજી આ 4 રાશિઓના તમામ દુઃખ અને મુશ્કેલીઓને દૂર કરવા જઈ રહ્યા છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ વિડિયોમાં અમે તમને આજ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, જેમનું ભાગ્ય ભગવાન ગણેશજીના આશીર્વાદથી આજે સવારના 8:30 વાગ્યાથી તેજસ્વી બનવાનું છે. આ 4 રાશિઓને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, તેથી વિડિયોને અંત સુધી જરૂર જોવો. વિડિયો તમારા માટે મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છે, તે મિસ ન કરો. વિડિયો શરૂ કરવાનો પહેલા જે પણ ભગવાન ગણેશજીના સાચા ભક્તો છે, તેઓ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો, જેથી ભગવાન ગણેશજીનો આશીર્વાદ તમારા સુધી પહોંચી શકે. જો તમે આ ચેનલ પર નવા છો તો Jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આ જ રીતે જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતી રહે. હવે આપણે એ 4 ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ, જેના પર આજે સવારના 8:30 વાગ્યાથી ભગવાન ગણેશજી ધન વરસાવવાના છે. આ રાશિઓ માટે હવે જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહેશે. ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી ફક્ત 4 પર પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે, જેનાથી આ 4 રાશિઓના જીવનમાં માત્ર ખુશીઓનો જ સમાવેશ થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ 4 રાશિઓના બધા દુઃખ અને પરેશાનીઓ દૂર થશે. આ રાશિઓના જાતકોને તેમના જીવનમાં અખૂટ લાભ, ધન અને સફળતા મળવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, હવે અમે તમને એ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું, જેના પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને ભગવાન ગણેશજીની વિશેષ કૃપાનો આશીર્વાદ મળ્યો છે. હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવવાનો છે. તમારી મહેનતનું હવે ફળ મળશે અને અધૂરા કાર્યોમાં સફળતા મળશે. જે લોકો વેપારમાં છે તેઓને સારો લાભ મળશે અને તેમનો વ્યવસાય દિવસરાત બમણી પ્રગતિ કરશે. નોકરિયાત લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળવાનો યોગ છે.
જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો તમારી મરજીની નોકરી મળશે. અટકેલા પૈસા પણ જલ્દી મળી જશે અને વેપારમાં આવતી બધી અવરોધો દૂર થશે. કુંભ રાશિના લોકો, ભગવાન ગણેશજીનો આશીર્વાદ તમારા જીવનમાં નવી ખુશીઓની શરૂઆત કરશે અને તમને ચારે બાજુથી આનંદ જ આનંદ મળશે. હા મિત્રો, આ યાદીમાં બીજી રાશિ છે ધનુ રાશિ. ભગવાન ગણેશજીની કૃપાથી ધનુ રાશિના જાતકોને જલ્દી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. તમારી મહેનતનો હવે ફળ મળશે, જેનાથી તમારું આનંદ ઓરડાથી વધુ વધશે. અધૂરા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે અને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. નવા ધનલાભના અવસર તમારા જીવનમાં આવશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પગારમાં વધારો અને પ્રમોશનના યોગો પણ છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી તમામ મુશ્કેલીઓ દૂર થશે અને તમારા જીવનમાં અનંત ખુશીઓ આવશે, જે તમારા જીવનને બદલી નાખશે. હવે આગળની રાશિની વાત કરીએ, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે સમય ખૂબ જ અનુકૂળ છે. તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેનાથી સમાજમાં તમારું સન્માન થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં નવા અવસર આવશે, જેમનો લાભ લઈ તમે જીવનમાં આગળ વધી શકશો. જે કાર્યો અધૂરા રહ્યા હતા તે બધું જ સમયસર પૂર્ણ થવા લાગશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે અને તમને આર્થિક લાભના અનેક અવસર પ્રાપ્ત થશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સમાજમાં તમને માનસન્માન મળશે અને અચાનક આર્થિક લાભના યોગો બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે અવશ્ય સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે સમય તમારા પક્ષમાં છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથથી જવા ન દો. હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી સમય અત્યંત અનુકૂળ બનવાનો છે. તમને માત્ર માનસન્માન જ નહીં મળે, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં એવા નવા અવસર આવશે, જે તમારામાં ખુશીભરેલા પરિવર્તનો લાવશે. ભગવાન ગણેશજીની કૃપાથી સિંહ રાશિના જાતકોને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તેમના પરિવારમાં પણ આનંદનું વાતાવરણ રહેવાનું છે.
વેપારમાં વૃદ્ધિ અને ચારેવ તરફથી લાભના સંકેત છે. નોકરિયાત લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગો છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારું આર્થિક સ્થાન મજબૂત થવા માટે ઘણા અવસર ખુલી રહ્યા છે. પરિવારમાં ખુશીઓ રહેશે અને સંતાન સુખ પ્રાપ્ત થશે, જેનાથી ઘરમાં આનંદ ભરેલું વાતાવરણ રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી સિંહ રાશિના જાતકોને હવે અપાર ખુશીઓ અને સફળતા પ્રાપ્ત થશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલશે. મિત્રો, આ યાદીમાં આગળ ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં નવા પરિવર્તનો આવવાના છે. આવનારા સમયમાં નોકરિયાત લોકોને પ્રમોશન અને વેપારમાં વૃદ્ધિના યોગો છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા તમામ અધૂરા કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. વેપારમાં અચાનક લાભ અને આકસ્મિક ધનપ્રાપ્તિના સંકેત છે. સાથે સનાતન સુખની પણ સંભાવના છે, જેના કારણે પરિવારમાં આનંદ રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા તમામ સપના પૂરા થશે અને જીવનમાં અનંત ખુશીઓ આવશે. સમય તમારા પક્ષમાં છે, તેનો સંપૂર્ણ ઉપયોગ કરો અને સફળતાની દિશામાં આગળ વધો. હવે આ યાદીમાં આગળની રાશિની વાત કરીએ. મીન રાશિ. મીન રાશિના જાતકોને ભગવાન ગણેશજીની કૃપાથી જલ્દી કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારા સખત પરિશ્રમનો હવે લાભ મળશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. અધૂરા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને મિત્રો સાથેના સંબંધોમાં મજબૂતાઈ આવશે. આ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ અને મોટી સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીના કારણે દરેક કાર્ય વિના વિલંબે પૂર્ણ થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, તેથી તેનો સંપૂર્ણ ઉપયોગ કરો અને સફળતાના શિખરો સુધી પહોંચો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ધનપ્રાપ્તિના પ્રબળ યોગો છે અને તેમના વેપારમાં પણ વિશાળ વૃદ્ધિ થવાની છે. નોકરિયાત લોકો માટે આ સમય પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના અવસર લાવશે. વિદેશમાં નોકરી મેળવવાનો સ્વપ્ન જોનારા લોકોને આ સ્વપ્ન સાકાર થવાના સંકેત છે.
ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી કન્યા રાશિના જાતકોને વેપારમાં લાભ અને આર્થિક સમૃદ્ધિના અનેક અવસર પ્રાપ્ત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવનારા જાતકોને સંતાન સુખ મળશે અને ઘરમાં ખુશીભર્યું વાતાવરણ સર્જાશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. નવું વાહન અથવા ઘર ખરીદવાની ઈચ્છા ધરાવનારા માટે પણ આ યોજના સફળ સાબિત થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેનાથી તમને જીવનમાં વિવિધ પ્રકારના લાભ, ધન અને સફળતા મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમણે પર ભગવાન ગણેશજીની કૃપા વરસી રહી છે.